તો સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. આગામી ચોવીસ કલાકમાં આકાશમાંથી આપત્તિનો વરસાદ થશે, ઘરો અને રસ્તાઓ ડૂબી જશે, હવામાન વિભાગની મોટી ચેતવણી જાણો. જી હા મિત્રો, સપ્ટેમ્બર મહિના શરૂ થઈ ગયો છે, પણ પહાડો જોઈને એવું લાગે છે કે ચોમાસું શરૂ થઈ ગયું છે. જી હા મિત્રો, ચારે બાજુ પાણી ભરી રહ્યા છે, જેના કારણે ભૂસ્ખલનની ઘટનાનો પણ લોકોને ભયનો માહોલ છે. ભારે વરસાદને કારણે નદીઓ ઉગ્ર બની ગઈ છે. હિમાચલ અને ઉત્તરાખંડમાંથી આવી રહેલી તસવીરો જોઈને એવું લાગે છે કે જાણે કોઈ આફત આવીને આવી છે. હવામાન વિભાગે મતે ઓગસ્ટની જેમ સપ્ટેમ્બરમાં પણ પહાડોમાં ભારે વરસાદ પડવાનો છે. જી હા મિત્રો, આવી સ્થિતિ જોતા તમે આ મહિને પહાડો પર જવાનું, પહાડોમાં રહેવાનું વિચારી રહ્યા છો તો સાવધાન રહો. પંજાબના તેર જિલ્લામાં પૂરની ડૂબી ગયા છે. જી હા મિત્રો, પહાડોમાંથી આવતા વરસાદને પાણીને માત્ર હિમાચલ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર જ નહીં પણ પંજાબમાં પણ દયનીય બનાવી દીધું છે. પરિસ્થિતિ જોઈને પંજાબ સરકારે સમગ્ર આફતગ્રસ્ત જાહેર કર્યું છે. રાજ્યમાં અત્યાર સુધી ચાર લાખ એકરથી વધુ પાકને નુકસાન થયું છે. રાજ્યમાં ત્રેવીસ જિલ્લાઓમાં પાણીમાં ડૂબી ગયા છે. પરિસ્થિતિ જોતા પંજાબ સરકારે સાત સપ્ટેમ્બર સુધી તમામ શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવાનો નિર્ણય લીધો છે, જે સ્પષ્ટ આવનારા દિવસોમાં મુશ્કેલીને વધારવાની છે. જી હા મિત્રો, તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.